નાના બાળકોમાં અને યુવાનોમાં હાર્ટ એટેક આવી રહ્યા છે, એના માટેની કમિટીની નિમણૂક કરવી પડી કે હાર્ટ એટેકનું કારણ શું આપણે ગોતવું પડશે. ત્યારે બહુ દુઃખની બાબત એ છે કે અત્યારે લાખો માતાઓના શેથાના સિંદૂર અને ચાંદલો ભૂંસાઈ રહ્યો છે. લાખો માતાઓ આ બધા રોગોના કારણે વિધવા બની રહી છે. ત્યારે આપણે એને બચાવવા માટે ઘણા બધા પોઈન્ટ છે, પણ અષ્ટાંગ હૃદયનો પહેલી વાર બાપુના સાનિધ્યમાં શ્લોક બોલ્યો હતો, બીજી વાર આજે રિપીટ કરું છું. ઋષિ વાગ્ભટે નિદાનસ્થાન અધ્યાય 12માં પ્રથમ શ્લોક આપ્યો. હજારો દર્દી જોયા, એમને સારા કર્યા. મને આ 5 કારણથી ઉપર કોઈ કારણ સમજાતું નથી. એક કારણ છે, છઠ્ઠું એ એડ કરીશ, પણ 5. રોગાહ સર્વેપી મંદેગ્નો સુતરામ ઉદરાણી તુ અજીર્ણે મલિને અન્ને જાયંતે મલ સંચયાતઃ. અહીંયા જેટલા લોકો બેઠા એને શરીરમાં ભાવથી ઉપર જઈને પરમાત્માની ભક્તિ માટે શરીરને સારું રાખવા માટે ચિત્તમાં હવે આ વાત લેવાની છે. ત્યારે પહેલું દરેકે પેરામીટર કરવાનું છે. શું કરવાનું છે? પોતાની પાચન શક્તિને પાવરફુલ રાખવાની છે. રોગાહ સર્વેપી મંદેગ્નો, એની નિશાની એ છે કે સવારમાં જાગીને 2 જ મિનિટમાં ઝાડો સાફ આવવો જોઈએ. જો 2 મિનિટમાં ઝાડો સાફ નથી આવતો તો એલર્ટ બની જાઓ, ભવિષ્યમાં મોટી બીમારી આવશે. બીજી વસ્તુ, સુતરામ ઉદરાણી તું, માથું ઠંડુ રહેવું જોઈએ, પગ ગરમ રહેવો જોઈએ, છાતી બહાર પેટનું આવવું જોઈએ. પહેલી વાર જ્યારે બાપુની સમક્ષ આ વાત કરી, બાપુએ તરત જ ધોળાવીરા કથામાં વાત યાદ કરી હતી અને વાસણભાઈને હાસ્યમાં કીધું હતું કે માથું ઠંડુ રહેવું જોઈએ, પગ ગરમ રહેવા જોઈએ, છાતી બહાર પેટ ન આવવું જોઈએ, મગજ શાંત, પગ પરિશ્રમશીલ અને અહીંથી સીધું રહેવું જોઈએ. જેટલા લોકો બેઠા એને ટેસ્ટ કરવાનો છે. ચટ્ટાર બેસી જાઓ બધા, આપણે ટેસ્ટિંગ કરી લઈએ. ચાલો, મારું આ છાતીનું હાડકું છે, હું અહીંથી આમ કરું છું, જો આ 4 આંગળ અંદર છે. ચાલો બધા ટેસ્ટ કરો, જેટલાને બહાર હોય બધા હાથ ઊંચો કરો. ઓકે, ચાલો નીચે. હવે તમે બધા આજે મગજમાં એક ગાંઠ બાંધી ગયો, તમે બીમાર છો, તમે બીમાર છો, તમે બીમાર છો. હવે તમારે પેટ અંદર લેવાનું છે, એના માટે શું કરવાનું નેક્સ્ટમાં આવશે. ત્રીજો રિપોર્ટ, અજીર્ણ એટલે એસિડિટી, ગેસ અને કબજિયાત. વાવાઝોડું આવે પણ ઝાડું આખું હલી જાય, ક્યાંય રિપોર્ટમાં વાયુ ન આવે. CT scan, MRI, PET scan, angiography, એક પણ રિપોર્ટમાં વાયુ ન આવે. અચાનક ક્યારે હાર્ટ એટેક આવતો નથી. પહેલા અપાન વાયુ બગડે, પછી પ્રાણ બગડે, સમાન બગડે, પછી હૃદય બસ્તીને શિર 3 મર્મ બગડે અને પછી એટેક આવે. આપને વાયુ નથી જોતા એટલે આપણે કંઈક અચાનક એટેક આવ્યો, અચાનક એટેક આવ્યો નથી. દરેક રોગનું મૂળ છે વાયુ. પિત્તમ પંગુ કફમ પંગુ પંગવો મલધાતવ વાયુના યત્ર ગચ્છતિ તત્ર વર્ષતિ મેઘવત. એટલે એસિડિટી, ગેસ, કબજિયાત કોઈને હોય તો એલર્ટ થઈ જઈને મટાડવું પડશે. ચોથું, મલિને અન્ય ઝેરયુક્ત ખોરાક. આજથી 50 વર્ષ પહેલા બધા રોગો ઓછા હતા અને અત્યારે રોગ વધ્યા છે. એનું સીધું સાદું સરળ કારણ છે, આપણા વડીલો બુદ્ધિ વગરના હતા, કારણ કે દેશી બાજરાનો રોટલો ખાતા હતા. દેશી બાજરો એ 4 મહિને પાકતો હતો, એટલે એ લોકો 100 વર્ષે પાકતા હતા, એટલે વૃદ્ધ થતા હતા. આપણે બધા હોશિયાર થઈ ગયા, આપણે બધા હાઇબ્રિડ બાજરો હાઇબ્રિડ ખાવા માંડ્યા, એટલે એ 2.5-3 મહિને પાકે એટલે આપણે 50 વર્ષમાં પાકવા માંડ્યા.
ફરીવાર આપણે આપણું આયુષ્ય વધારવું હશે તો પ્રાકૃતિક દેશી ભોજન તરફ જવું જોઈએ. બાજરો દેશી, ઘઉં દેશી, ગાય દેશી, દૂધ દેશી, દવા દેશી, જેટલું થાય એટલું દેશીનો પ્રયાસ કરવો પડશે. છેલ્લું છે મલ સંચય. ઝાડો, પેશાબ, પરસેવો અને માતાઓ બહેનોમાં માસિક ધર્મના માધ્યમથી શરીરનો કચરો બહાર નીકળવો જરૂરી છે. જો આપણે કચરો આ સમયાંતરે બહાર નથી કાઢતા તો આપણે બીમાર પડીએ છીએ. આ ચાર કારણ અને પાંચમું કારણ જે સ્તુતિ કરી, રાગાદિ રોગાન સતતાન અનુસક્તાન અશેષકાય પ્રસુતાન અશેષા ઔત્સુક્ય આસક્તિ મોહા અરતિ દાન જગાનમ યો પૂર્વ વેદ્યાય નમોસ્તુ તસ્ય. આ દરેક રોગનો નાશ કરનાર આ માનસિક રજો અને તમોગુણ જે છે એ રોગનું મુખ્ય કારણ છે અને એના વેદ અહીંયા બેઠા છે, એમના ચરણોમાં ફરીવાર વંદન કરું છું. આ દવા અમારી પાસે નથી હોતી, એ દવા અહીંયા છે. એટલે આજે મને કથામાં બાપુની કથા ઘણીવાર જોઈ હતી, પણ આજે પહેલી વાર એ ઉર્જાનો અનુભવ કર્યો ત્યારે મને લાગ્યું કે મારે ભણી કથામાં મોડું થઈ ગયું, પણ એક વેદના જવાબદારી કારણે આવી ન શક્યો. પણ આજે બહુ મોટી ટ્રીટમેન્ટ થઈ રહી છે, બહુ મોટી ટ્રીટમેન્ટ, એવું મને આજે કથામાં ફિલિંગ થયું. અદ્ભુત મોટી ટ્રીટમેન્ટ સમાજ, નકર કેટલાય લોકો હાર્ટ એટેક, બીપી, ડાયાબિટીસથી મૃત્યુ પામે ત્યારે આ પાંચ કારણ છે. હવે એનું સોલ્યુશન શું કરવું એના બહુ સ્પષ્ટ સરળતાથી જવાબ આપું છું. આ સીધું જ આચરણમાં મૂકી દેજો તમે, એટલે એનું સોલ્યુશન થઈ જશે. સૌથી પહેલું, પાણીને ખાવું અને ભોજનને પીવું. પાણીને ખાવું, ભોજનને પીવું. આજથી જેટલા લોકો બેઠા ધર્મના કામમાં ઢીલને આજ હાંસતી તે જમવા બેસો ત્યારે ભગવાનને યાદ કરી એક મંત્ર બોલવાનો. જીભને કહેવાનું બેન 32 વાર, દાંતને કહેવાનું ભાઈ 32 વાર ચાવવાનું છે. એક મહિનો બે મહિનો સદે યાદ કરશો એટલે આ ટેવ પડી જશે. આ ટેવ પડશે એટલે આમાં જેનું જેનું પેટ બહાર છે કાલે વજન કાંટો કરી લેજો, એક મહિનાનો ઓછામાં ઓછો 1.5 થી 2.5 કિલો વજન તમારો ઘટેલો હશે એક જ ટેવથી. લોકો ભૂખ્યા રહે, વજન ઘટી જાય, જમવાનું ચાલુ કરે ડબલ વધી જાય, અંદરની સિસ્ટમ સુધારતા નથી એટલે પરમનન્ટ સોલ્યુશન થતું નથી. આ પહેલી પાચન શક્તિ સુધારવાનો સરળ રસ્તો, પાણીને 5 વાર, 10 વાર, 15 વાર, 20 વાર જેટલું થાય એટલું ચાવી ચાવીને લેવાનું અને ભોજનને પીવું. પાણીને ખાવું, ભોજનને પીવું, 32 વાર હલાવવાનું. મનુષ્યના લાળમાં અમૃત તત્વ છે પણ સમુદ્ર મંથન કરતા નથી એટલે અમૃતની પ્રાપ્તિ આપને થતી નથી. પછીનો ઈલાજ, એન્જિનમાં ઓઇલ સારું હોય તો એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે, એન્જિનની એવરેજ સારી રહે ને એન્જિન ધુવાડા ન કાઢે. હાર્ટ એટેક આવો ને પેરાલિસિસ થવું એ એન્જિન ધુવાડા, અને કેન્સર થવું એટલે એન્જિનમાં પંચર પડી ગયું, હાંધા ઘસાઈ જવા એ એન્જિન ચોંટી ગયું, એના સ્પેર પાર્ટ ઘસાઈ ગયા, અને એવરેજ ઘટવી એટલે આયુષ્ય ઘટવી. આયુર્વેદની દ્રષ્ટિએ વઘારમાં અને મોણમાં ઉત્તમ હોય તો દેશી ગાઉ માતાનું વલોણાનું ઘી છે, એ ન હોય તો કાળા તલ, એ ન હોય તો પૂરબિયા તલ ને છેલ્લી બાકી તલનું તેલ, કાંઈ ન હોય તો છેલ્લી બાકી આયુર્વેદમાં નથી પણ દેશી ઘાણીનું સિંગ તેલ.
કેમ? કારણ કે અત્યારે આપણે રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ ખાઈ રહ્યા છે, એના કારણે એના ફેટી એસિડ અને પ્રોટીન્સ બધા ખેંચાઈ જાય, એટલે આખી જાન તૈયાર થાય. પણ વરાજા ન હોય તો વરાજા વગરનું જાન જેવા તેલ ખાઈ છે, એટલે આપણા સ્પેર પાર્ટ ઘસાઈ ગયા. આપણે તેલ બદલાવતા નથી, આપણે સાંધો બદલાવા જાય છીએ. મારી પાસે કોઈ પણ દર્દી ઘસારો આવે ને એટલે પહેલા હું કહું કે તલના તેલની વ્યવસ્થા હોય તો જ મારી પાસે દવા લેજો. અને એ લે એટલે 50 થી 60% તો એમનામ સારું થઈ જાય. તેલ બદલાવ આપ સૌને મારી પ્રાર્થના છે. અત્યારે જે હાર્ટ એટેક ને પેરાલિસિસના રોગ વધ્યા છે, તમારામાંથી જેનું કોલેસ્ટ્રોલ વધારે હોય, ખાલી તમે સાયન્ટિફિક ડેટા માંગતા તો ડેટાના સ્વરૂપમાં આપું. તમે કાલે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરી નાખો, ખાલી દેશી ઘાણીનું તલનું તેલ ને ગાયનું શુદ્ધ ઘી ચાલુ કરો, 6 મહિનામાં 90%નું લિપિડ પ્રોફાઇલ નોર્મલ હશે. આ તાકાત છે આપણા ઋષિઓના વિજ્ઞાની. તસ્માત ભિષક ભી આહારો મહાભેષજે મુચ્યતે. તેલ, રિફાઇન્ડ તેલ નહીં. પછીનું કારણ છે અનાજ. અનાજમાં નાનો અમથો ચેન્જીસ કરવાની જરૂર છે. ઘઉં લ્યો તો એક વર્ષ જૂના, ચોખા લ્યો તો પોલિશ કર્યા વગરના. એની કરતા શાસ્ત્રમાં કીધું છે ઉત્તમ શ્રેષ્ઠ જવ, બાર્લી. જવ 3 ભાગ જવ અને 1 ભાગ મગ અને 2 થી 5% આમળા ઉત્તમમાં ઉત્તમ થાય. આ શાસ્ત્ર ચરક સંહિતામાં અત્યારના જે રોગો છે, ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, સમતઈને અટકાવવા માટેનો બહુ શ્રેષ્ઠ ઉપાય છે. 3 ભાગ જવ, 1 ભાગ મગ અને 2 થી 5% આમળા. જો જરૂર આવશ્યક લાગે તો આનાથી એડવાન્સ જવું હોય તો જાર અને પછી બાજરો. ઘઉં ચોખાની જગ્યાએ લેવાય તો એક વર્ષ જૂના પણ એ શક્ય નથી, પણ નાનો તો ખાલી ફેરફાર જ, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર અને બાજરો. એટલે ઘણું બધું હેલ્થની અંદર સુધાર આવશે અને થોડું 10 થી 15% મિલેટ્સને પણ, શુદ્ર ધાન્યને પણ સ્થાન આપવું જોઈએ. પછીનું સૌથી અગત્યનું કારણ છે રોગ માટેનું, એ ભારત માટે છે ચા. આપણા શાસ્ત્રમાં સવારે નયણા કોઠે રસાયણ લેવાનું કીધેલું છે. રસાયણ એટલે શરીરમાંથી કચરો બધો બહાર કાઢે અને શરીરને નવું બનાવે અને એનો સત્વગુણ વધારે, આધ્યાત્મિકમાં મદદ કરે. રસાયણ એ મહર્ષિણામ દેવાનામ અમૃતમ યથા સુદેવ ઉત્તમમ નાગાનામ ભેષજ્યમ ઇદમસ્તુ તે. ઋષિઓ માટે રસાયણ હોય છે. આધ્યાત્મિક પથ પર ચાલનારા લોકોએ પ્રાતઃકાળે જાગી અને રસાયણ લેવું જોઈએ. ત્યારે અશ્વિની કુમાર ભગવાને ચવન ઋષિની સાધના માટે ચવનપ્રાશ બનાવીને આપ્યો હતો. એનું મુખ્ય કન્ટેન્ટ હતું આમળા. આપણે બધું ન કરી શકતા. ચરક સંહિતામાં રસાયણ પાદ પહેલો આપ્યો છે, અભિયા આમલકી રસાયણ પાદ એક. મારા ખીચામાં બે 24 કલાક હોય ગમે ત્યારે. જો આ આમળાના કટકા છે અને હરડે છે, કારણ કે પ્રશસ્તામ ઔષધિમ ધાર્ય, દિવ્ય ઔષધિ આપણી આસપાસ હોવી જોઈએ. આટલું બધું આપને ખબર ન પડે, ખાલી બે જ મેડિસિન યાદ રાખો, એક હરડે અને એક આંબળા. આ બંને દિવ્ય રસાયણ છે, અમૃતરૂપી રસાયણ છે. તો એને કઈ રીતે ઉપયોગ કરવાનો? આંબળાને અત્યારે બજારમાં ચાલુ થઈ ગઈ, કાચા આવશે એનો ઉપયોગ ન કરતા એક મહિના જાન્યુઆરી પછી પરફેક્ટ આવશે. આંબળાને કટિંગ કરીને સુકવણી કરીને રાખવાના, એનો પાવડર કરીને લેવાનો.
અને જેમાં આમાં 50 વર્ષથી ઉપર, 40 વર્ષથી ઉપરની ઉંમર છે, એ લોકોએ તો કાંઈ વિચારવાનું જ નહીં. ગળો, ગોખરું, આંબળા, રસાયણ ચૂર્ણ રેગ્યુલર 1 ચમચી ચાલુ કરી દેવાનું. શરીર પણ સારું રહેશે, મનની અંદર સત્વગુણ પણ વધશે. જમ્યા પછી હરડે, જમ્યા પછી હરડે પાચન સુધારવાનું ખૂબ કામ કરે. અત્યારે 90% એસિડિટી, ગેસ, કબજિયાતની ક્યાંક ને ક્યાંક તકલીફ હોય, તમે ખાલી અઠવાડિયે જમ્યા પછી હરડે લઈને જુઓ, તમને એકદમ નવી એનર્જી આવશે, જબરજસ્ત ફાયદો થશે. આ બે દિવ્ય રસાયણ છે. આ રસાયણો આપણે બધા લેવા જોઈએ. ભૂલીને આપણે સવારે નૈણા કોઠે ચા લેવાનું ચાલુ કર્યું. આપણા દેશમાં અંગ્રેજો આવ્યા એ પહેલા કોઈ ચા પીતું નહોતું. પહેલા રસાયણ લેવાતી, પછી ફળાહારનો રિવાજ આવ્યો, પછી કેમ બધા દાંત કાઢ્યા? તો સવારે નૈણા કોઠે અમૃત લેવાતું, પછી ફળાહાર આવ્યું, પછી શિરામણ આવ્યું, અને પછી અંગ્રેજ આવ્યા પછી ચા આવી. દૂધની અંદર 6 કલાકની અંદર કોઈ પણ પ્રકારનું એસિડ મિક્સ કરવામાં આવે એટલે એક સ્લો પોઈઝન બને. ચાની અંદર 2 એસિડ મુખ્ય હોય, કેફીન અને ટેનિક એસિડ. અને એમાં પાછા ખાંડ નાખી. આપણા દેશમાં દેશી ખાંડ વપરાતી હતી, એની જગ્યાએ અત્યારે સલ્ફ્યુરિક એસિડ વાળી પ્રોસેસ વાળી ખાંડ વપરાય, એટલે એ ઝેર બને. ને આપણે સવારે નૈણા કોઠે લઈએ એટલે આપણા શરીરના પીએચ ઇમ્બેલેન્સ થાય, અને પીએચ ઇમ્બેલેન્સ થાય એટલે શરીરમાં બધા જ પ્રોબ્લેમ થાય. ત્યારે મેં બાપુના જીવનશૈલી વિશે જ્યારે પૂછ્યું ત્યારે બાપુએ મને એવું જાણવા મળ્યું કે બાપુ સવારમાં બાજરાનો રોટલો અને દહીં ખાય છે, એટલે શિરામણ ખાય છે. સ્વાસ્થ્યનું એક બહુ જ મોટું કારણ છે શિરામણ. એટલે અહીંયાથી જેટલા લોકો ચા પીવે છે એ લોકો પ્રયાસ કરો કે આજથી શિરામણ કરો, શિરામણથી એડવાન્સ ફળાહાર કરો, ફળાહારથી એડવાન્સ ચ્યવનપ્રાશ લ્યો અથવા આમળા લ્યો. અને એમ શક્ય ન હોય તો એક સરસ મજાનો ઈલાજ બતાવું છું. તમે કહો સાહેબ ચા બંધ કર્યું તો મહેમાનને શું કરશું? એનો બહુ સરસ ઈલાજ છે મેથીની કોફી. એકદમ સસ્તી, એકદમ સારી, ટેસ્ટી અને હેલ્ધી અને ભારતીય પીણું. કઈ રીતે બનાવવાની? બહુ તમને થાય મેથી તો કડવી તો કોફી કેવી લાગે? તમે કોફીને ભૂલી જાઓ એવી ટેસ્ટી લાગે. પદ્ધતિ ખાલી સમજી લો. 8 થી 10 દાણા મેથીના લેવાના, એને શેકી નાખવાની, શેકીને એમાં 1 કપ દૂધ નાખવાનું, 1 ચમચી સાકર નાખવાનું, ઉકાળ નાખવાનું, એટલે ચા કરતા સ્પીડમાં બને. 5 ફાયદા. પહેલો ફાયદો, ચા છે હાડકાને નબળા પાડે, મેથી છે હાડકાને મજબૂત કરે. ચા છે ડાયાબિટીસ વધારે, આ ખાંડ ડાયાબિટીસ વધારે પણ મેથી ડાયાબિટીસ કંટ્રોલ કરે. ચા વાયુ પિત્ત કફને પ્રકોપ કરે, મેથી બેલેન્સ કરે. ચા જે છે એ ખાલી આસામમાં થાય, મેથી આખા ભારતમાં થાય. ચા છે એ વિદેશી પીણું છે, મેથી દેશી પીણું છે. એના છેલ્લી બાબત કહું, તમે કોઈને કહેતા નહીં, કાનમાં કહું છું. ચા 400 રૂપિયાની કિલો, મેથી 80 રૂપિયાની કિલો.
એટલે અહીંયા આટલા બધા લોકો બેઠા છે, બાપુના આશીર્વાદ છે. અને હવે માયાભાઈ તો વારંવાર બધાને મેથીના બ્રાન્ડ એમ્બેસેડર બની, રાજભા ગઢવીને બધા લોકો આવે જેટલા કે બધા ખૂબ સારો પ્રચાર કરે છે. લોક ભારતી સણોસરાના અરુણભાઈ વારંવાર તમને યાદ કરીને બાપુ એમને મેથીની કોફી પાઈ ત્યારે તમને યાદ કર્યા. ત્યારે આપ સૌને મારી પ્રાર્થના છે કે પ્રયાસ કરજો જેટલું થાય એટલું ચા છોડી અને મેથીની કોફી થાય. હવે આટલા બતાવ્યા પછી મુખ્ય ઈલાજ મેં તમને બતાવ્યો કે પાણીને ખાવું, ભોજનને પીવું, દહીં દૂધની જવ જુવાર અને બાજરાને ભાર દેવો, ઘઉં ચોખા ન લેવું, ચાની જગ્યાએ મેથીની કોફી લેવું, આમળાના હરડેનો ઉપયોગ કરવો. બે ઔષધિ બતાવું છું, કારણ કે ઔષધિ વૈદ્યને પૂછ્યા વગર, પ્રકૃતિ જાણ્યા વગર બધા માટે અલગ અલગ થાય, પણ આ તો બધા લઈ શકે, દરેક લોકો ચાલુ કરવાનો અનુભવ અવશ્ય થશે, શાસ્ત્ર પ્રમાણિત છે. પહેલી ઔષધિ છે ત્રિફળા અને બીજી ઔષધિ છે રસાયણ. ત્રિફળા અને રસાયણ, રસાયણ ખાલી પેટે, એના ઘણી બધી વિધિ છે, પણ એક વિધિ, અને ત્રિફળા જમ્યા પછી. રસાયણમાં ત્રણ ઔષધિ છે, એક છે ગળો, બીજી છે ગોખરું અને ત્રીજી છે આમળા. જેની 40 વર્ષની ઉંમર થઈ ગઈ એ લોકો તો અવશ્ય કાલથી રસાયણ ચાલુ કરજો. અને હરડે, બેહડા અને આમળા આ શાસ્ત્રમાં દિવ્ય રસાયણ આપેલા છે. હરિતકે આમલકી પંચરસામ અલવણામ શિવામ દોષિયાનો લોમની લધવી વિદ્યા દીપનીમ પાચનીમ આયુષકમ પૌષ્ટિકીમ ધન્યામ વયસ્થાપનીમ પરામ બુદ્ધિ ઇન્દ્રિયમ બલપ્રદામ સર્વ રોગ પ્રશમનીમ ચ. એમાં હરડે અને આમળાની બંનેના મેરેજ થાય શેડાશેડી બાંધવામાં આવે એટલે બેહડા, એટલે કે હરડે, બેહડા અને આમળા, આ ત્રિફળા રસાયણ લેવું જોઈએ. છેલ્લી બાબત કહું છું, ઘણી બધી બાબત છે તમને ગમશે, પણ 5 મિનિટમાં મારે જેટલું થાય એટલું મારાથી પૂર્ણ કરવાનું હતું. એટલે છેલ્લી બાબત આપ સૌને અવશ્ય હું કહું છું, આ મારો અનુભવ છે. આવનારા સમયમાં કદાચ સાયન્સ આની દિશામાં રિસર્ચ કરશે, મહેનત કરશે. બાપુને વિનય કર્યો કે બાપુ, આપ જેવા મહાપુરુષ, સિદ્ધ પુરુષ અમારી નજીક હોય, તલગાજરડા અને તળાજા એટલે હાવ નજીક ગણાય એમ, ત્યાંથી તમે નીકળતા હોય તો મારો એક સ્વાર્થ છે કે ત્યાં તમારા પગલા પડી જાય તો આ શરીરને આત્મામાં અને મનમાં, સૂક્ષ્મ શરીરમાં, સમગ્ર ચેતનામાં હજારો દિવ્ય આત્માઓ સમાહિત છે. તો મારો સ્વાર્થ એ છે કે જેટલા દર્દી આવે ને એનું રિઝલ્ટ વધી જાય. બાપુએ આ વિનયને સ્વીકાર્યો. અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજામાં આવ્યા. બાપુ પછીનો અનુભવ, ચરક સંહિતાનો રેફરન્સ મને યાદ આવ્યો. એમાં લખ્યું છે, જપ હોમ પ્રદાનેન કથા શ્રવણેન ચ સાધુનામ દર્શનેન શીઘ્રાત જ્વરાદિ વિમુચ્યતે. ત્યારથી મેં જોયું કે કેન્સરના દર્દીના રિઝલ્ટ, ડાયાબિટીસ, જે જે રોગમાં પ્રારબ્ધ કર્મજન્ય વ્યાધિ હતા એ બધા જ રોગ અને સામાન્ય દર્દીના રોગમાં પણ બહુ જ મોટો સુધારો આવ્યો. આવનારા સમયમાં સાયન્સ આમાં પણ સંશોધન કરશે કે એક બુદ્ધ પુરુષ, એક સિદ્ધ પુરુષના કોઈ જગ્યા ઉપર પગલા પડે, માણસના રોગ પણ મટવા મળે છે.
કાલે આવ્યો ત્યારે બાપુ વારંવાર વાત કરે કે તમે વાત કરો, હું ગમે ત્યારે કહીએ ત્યારે, પણ કાલે મેં બાપુને વિનય કર્યો કે, અને બાપુ કે અવશ્ય સાહેબ તમે કાલ આવજો અને બધાને વાત કરજો. આમાંય મારો એક સ્વાર્થ હતો. સ્વાર્થ એ હતો કે એટલા બધા લોકો જ્યારે કથામાં જોયું ત્યારે બધા માળા ભજતા હોય, ભગવાનનું ભજન કરે, અને એક વેદ તરીકે બધા કે સાહેબ અમને આ તકલીફ છે, આ તકલીફ છે, આ તકલીફ છે, આ તકલીફ છે. તો જે કાંઈ થાય એ શરીરની પીડા ઓછી થાય અને ઈશ્વર અભિમુખ મન બને, એ પવિત્ર ભાવ સાથે આજે આપ સૌના દર્શન થયા, બાપુના આશીર્વાદ પ્રાપ્ત થયા, એ મારું પરમ સૌભાગ્ય માનું છું. સમયની પાબંદી હતી, પણ એક પત્રિકા અમે અષ્ટાંગ આયુર્વેદ ધામમાં બધાને આપીએ છીએ કે જિંદગીભર કેમ તંદુરસ્ત રહેવું. એ પત્રિકા તમે જ્યારે બહાર જાઓ ત્યારે તમને ત્યાંથી બધાને મળી જશે. એમ બધું જ આ લખ્યું છે. અને આયુર્વેદ કથા બાપુના આશીર્વાદથી આપ સૌને આનંદ થશે. છેલ્લી વાત બાપુ કહી દઉં, બાપુએ પ્રેરણાથી અને આશીર્વાદથી ચાલુ કરાવી કે બાપુ આવી રીતે મને વિચાર આવ્યો છે કે 3 કલાકની ટાઈમ વધારે ન રહે, પણ 3 કલાકની આયુર્વેદ કથા પ્રારંભ કરીએ. બાપુએ ત્યારે આશીર્વચન આપ્યા અને બાપુએ કીધું કે આ કથા સમાજને એક નવી દિશા આપે. બાપુ આજે 15 કથા પૂર્ણ થઈ ચૂકી છે અને હજારો લોકો એના લાભ લઈ શકે. ત્યારે આ કાયમ માટે જ્યાં સુધી આ કથા જીવિત હશે ત્યાં સુધી બાપુના ચરણોમાં આ નવી પરંપરા ઊભી થશે કે આયુર્વેદ કથાનો પણ પ્રારંભ થયો. ત્યારે મારા ગુરુથી માંડી અને આ મહાન પરંપરાના વાહક મોરારી બાપુ એ કોઈ વ્યક્તિ નથી, એક સાક્ષાત શક્તિનું પુંજ છે, સ્વરૂપ છે. એમના સાનિધ્યમાં આજે મને આયુર્વેદના પાંચમા વેદનો અવસર પ્રાપ્ત થયો ત્યારે આપ સૌ પાસે એક પ્રાર્થના માગું છું કે આવનારા સમયમાં લાખો માતાના શેથાના સિંદૂર ભૂંસતા અટકાવવા માટે, નાની માતાઓ બહેનોને પોતાના બાળકને અગ્નિ સંસ્કાર નાની ઉંમરમાં આપતા અટકાવવા માટે ફરીવાર આપણે વેદના ચરણે આવવું પડશે, ગાયના ચરણે આવવું પડશે, પ્રકૃતિના ચરણે આવવું પડશે, આયુર્વેદના ચરણ. આ જ ભાવ સાથે છેલ્લી આ સ્તુતિ હું બાપુના ચરણોમાં સમર્પિત કરું છું.